ઓમ શાંતિ. 29/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે ફરીથી પોતાના ઠેકાણા પર પહોંચી ગયા છો. તમને બાપ દ્વારા રચતા અને રચનાને જાણી લીધા છે તો ખુશીમાં રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. પ્રશ્ન છે, આ સમયે બાપ તમને તમારા બાળકોનો શૃંગાર કેમ કરી રહ્યા છે? ઉત્તર છે, કારણ કે અત્યારે આપણે સજી ધજીને વિષ્ણુપુરી એટલે કે સાસરે જવાનું છે. અમે આ જ્ઞાનથી સજીને વિશ્વના મહારાજા મહારાણી બનીએ છીએ. અત્યારે સંગમ યુગ પર છીએ. બાબા ટીચર બનીને ભણાવી રહ્યા છે. પિયર ઘરથી સાસરે જવાના માટે ગીત છે, આખીર વહ દિન આયા આજ. ઓમ શાંતિ. મીઠા મીઠા સ્વીટ ચિલ્ડ્રન, મીઠા બાળકો, મીઠા મીઠા સિકીલીધા બાળકોએ ગીત સાંભળ્યું. તમે બાળકો જ જાણો છો કે અડધા કલ્પના જે માશુકને યાદ કર્યા છે, આખરે તે મળ્યા છે. દુનિયા આ નથી જાણતી કે અમે કોઈ અડધો કલ્પ ભક્તિ કરીએ છીએ, માશુક બાપને બોલાવીએ છીએ. અમે આશિક છીએ તે માશુક છે, આ પણ કોઈ નથી જાણતા. બાપ કહે છે, રાવણે તમને બિલકુલ જ તુચ્છ બુદ્ધિ બનાવી દીધા છે. ખાસ ભારતવાસીઓને, તમે દેવી દેવતા હતા, આ પણ ભૂલી ગયા છો તો તુચ્છ બુદ્ધિ થયા. પોતાના ધર્મને ભૂલી જવું આ છે તુચ્છ બુદ્ધિનું કામ. અત્યારે આ માત્ર તમે જ જાણો છો કે અમે ભારતવાસી સ્વર્ગવાસી હતા. આ ભારત સ્વર્ગ હતું. થોડો જ સમય થયો છે. 1250 વર્ષ તો સતયુગ હતું અને 1250 વર્ષ રામ રાજ્ય ચાલ્યું. તે સમયે અથાહ સુખ હતું. સુખને યાદ કરીને રૂવાડા ઊભા થઈ જવા જોઈએ. સતયુગ, ત્રેતા આ પાસ થઈ ગયું.
સતયુગની આયુ કેટલી હતી આ પણ કોઈ નથી જાણતું. લાખો વર્ષ કેવી રીતે હોઈ શકે છે? અત્યારે બાપ આવીને સમજાવે છે, તમને માયાએ કેટલા તુચ્છ બુદ્ધિ બનાવી દીધા છે. દુનિયામાં કોઈ પોતાને તુચ્છ બુદ્ધિ સમજતા નથી. તમે જાણો છો અમે કાલે તુચ્છ બુદ્ધિ હતા, અત્યારે બાબાએ એટલી બુદ્ધિ આપી છે જે રચતા અને રચનાના આદિ મધ્ય અંતને અમે જાણી ગયા છીએ. કાલે નહોતા જાણતા, આજે જાણ્યું છે. જેટલું જેટલું જાણતા જઈએ છીએ એટલું ખુશીમાં રૂવાડા ઊભા થતા જશે. અમે ફરીથી પોતાના ઠેકાણા પર પહોંચીએ છીએ. બાપ બરોબર બાબાએ અમને સ્વર્ગની રાજાઈ આપી હતી, પછી અમે ગુમાવી દીધી. અત્યારે પતિત બની ગયા છીએ. સતયુગને પતિત નહીં કહીશું, તે છે જ પાવન દુનિયા. મનુષ્ય કહે છે, હે પતિત પાવન આવો. રાવણ રાજ્યમાં પાવન ઊંચ કોઈ હોઈ નથી શકતું. ઊંચેથી ઊંચ બાપના બાળકો બને તો ઊંચા પણ બને. તમે બાળકોએ બાપને જાણ્યા છે, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. પોતાના દિલથી સવારે ઉઠીને પૂછો, અમૃત વેળાનો સમય સારો છે. સવારે અમૃત વેલા બેસીને આ વિચાર કરો, બાબા અમારા બાપ પણ છે, ટીચર પણ છે અને ઓ ગોડ ફાધર, હે પરમ પિતા પરમાત્મા તો કે જ છે. અત્યારે તમે બાળકો જાણો છો જેમને યાદ કરીએ છીએ, હે ભગવાન, અત્યારે તે અમને મળ્યા છે. અમે ફરીથી બેહદનો વારસો લઈ રહ્યા છીએ. તે છે લૌકિક બાપ, આ છે બેહદના બાપ. તમારા લૌકિક બાપ પણ તે બેહદના બાપને યાદ કરે છે. તો બાપોના બાપ, પતિઓના પતિ તે થઈ ગયા. આ પણ ભારતવાસી જ કહે છે, કારણ કે અત્યારે હું બાપોનો બાપ, પતિઓનો પતિ બનું છું. અત્યારે હું તમારો બાપ પણ છું, તમે બાળકો બનો છો. બાબા બાબા કહેતા રહો છો. અત્યારે ફરી તમને વિષ્ણુપુરી સાસ સસુર ઘરે લઈ જાઉં છું. આ છે તમારા બાપનું ઘર.
પછી સાસરે જશો. બાળકો જાણે છે અમને ખૂબ સારો શૃંગાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે તમે પિયર ઘરમાં છો ને, તમને ભણાવવામાં પણ આવે છે. તમે આ જ્ઞાનથી સજીને વિશ્વના મહારાજા મહારાણી બનો છો. તમે અહીંયા આવ્યા જ છો વિશ્વના માલિક બનવા. તમે ભારતવાસી જ વિશ્વના માલિક હતા જ્યારે કે સતયુગ હતો. અત્યારે તમે એવું નહીં કહેશો કે અમે વિશ્વના માલિક છીએ. અત્યારે તમે જાણો છો કે ભારત જ માલિક કલયુગી છે, ભારતના માલિક કલયુગી છે, અમે તો સંગમયુગી છીએ. પછી અમે સતયુગમાં આખા વિશ્વના માલિક બનીશું. આ વાતો તમારા બાળકોની બુદ્ધિમાં આવી જોઈએ. જાણો છો વિશ્વની બાદશાહી દેવાવાળા આવ્યા છે. અત્યારે સંગમ યુગ પર તે આવ્યા છે. જ્ઞાનદાતા એક જ બાપ છે. બાપના સિવાય કોઈ પણ મનુષ્યને જ્ઞાનદાતા નહીં કહીશું, કારણ કે બાપની પાસે એવું જ્ઞાન છે જેનાથી આખા વિશ્વની સદગતિ થાય છે. તત્વો સહિત બધાની સદગતિ થઈ જાય છે. મનુષ્યોની પાસે સદગતિનું જ્ઞાન છે નહીં. આ સમયે આખી દુનિયા તત્વો સહિત તમો પ્રધાન છે. આમાં રહેવા વાળા પણ તમો પ્રધાન છે. નવી દુનિયા છે જ સતયુગ. એમાં રહેવા વાળા પણ દેવતા હતા. પછી રાવણને જીતી લીધા. બાબા કહે છે પહેલા દેવતાઓ હતા, પછી રાવણે જીતી લીધા, હવે ફરીથી બાપ આવ્યા છે. તમે બાળકો કહો છો અમે જઈએ છીએ બાપ દાદાની પાસે. બાપ અમને દાદા દ્વારા સ્વર્ગની બાદશાહીનો વારસો આપે છે. બાપ તો સ્વર્ગની બાદશાહી આપશે, બીજું શું આપશે? તમે તમારા બાળકોની બુદ્ધિમાં આ તો આવવું જોઈએ ને, પરંતુ માયા ભૂલાવી દે છે, સ્થાયી ખુશી રહેવા નથી દેતી. જે સારી રીતે ભણશે, ભણાવશે તે ઊંચ પદ પામશે. ગાવામાં પણ આવે છે સેકન્ડમાં જીવન મુક્તિ. બાબા કહે છે ઓળખવું તો એક જ વાર જોઈએ ને. બધી આત્માઓના બાપ એક છે, તે બધી આત્માઓના બાપ આવેલા છે, પરંતુ બધા તો મળી પણ નહીં શકશે. ઇમ્પોસિબલ છે, અસંભવ છે. બાપ તો ભણાવવા આવે છે, તમે પણ બધા ટીચર્સ છો.
કહેવામાં આવે છે ને ગીતા પાઠશાલા, આ અક્ષર પણ કોમન છે. કહે છે શ્રી કૃષ્ણએ ગીતા સંભળાવી. હવે આ કૃષ્ણની તો પાઠશાળા છે નહીં. કૃષ્ણની આત્મા ભણી રહી છે. સતયુગમાં કોઈ ગીતા પાઠશાળામાં ભણતા ભણાવતા છે શું? કૃષ્ણ તો થાય જ છે સતયુગમાં, પછી 84 જન્મ લે છે. એક પણ શરીર બીજાથી મળી ન શકે. ડ્રામા પ્લાન અનુસાર દરેક આત્મામાં પોતાનો પાર્ટ 84 જન્મનો ભરેલો છે. એક સેકન્ડ ન મળે બીજાથી. 5000 વર્ષ તમે પાર્ટ ભજવો છો, એક સેકન્ડનો પાર્ટ બીજા સેકન્ડથી મળી ન શકે. કેટલી સમજની વાત છે. ડ્રામા છે ને, પાર્ટ રિપીટ થતો જાય છે. બાકી તે શાસ્ત્ર બધા છે ભક્તિ માર્ગના. અડધો કલ્પ ભક્તિ ચાલે છે, પછી બધાને સદગતિમાં હું જ આવીને આપું છું. તમે જાણો છો 5000 વર્ષ પહેલા રાજ્ય કરતા હતા, સદગતિમાં હતા, દુઃખનું નામ નહીં હતું. અત્યારે તો દુઃખ જ દુઃખ છે. આને દુઃખધામ કહેવામાં આવે છે. શાંતિધામ, સુખધામ અને દુઃખધામ. ભારતવાસીઓએ જ આવીને સુખધામનો રસ્તો બતાવું છું. કલ્પ કલ્પ પછી મારે આવવું પડે છે. અનેક વાર આવ્યો છું, આવતો રહીશ. આની કોઈ અંત થઈ નથી શકતી. તમે ચક્કર લગાવીને દુઃખધામમાં આવો છો, પછી ફરીથી મારે આવવું પડે છે. અત્યારે તમને સ્મૃતિ આવી છે 84 જન્મોના ચક્રની. હવે બાપને રચતા કહેવામાં આવે છે. એવું નહીં કે ડ્રામાના કોઈ રચયિતા છે. રચતા એટલે કે આ સમયે સતયુગને આવીને રચે છે. સતયુગમાં જેમનું રાજ્ય હતું પછી ગુમાવ્યું, એમને જ બેસીને પછી ભણાવું છું. બાળકોને એડોપ્ટ કરું છું. તમે મારા બાળકો છો ને? તમને કોઈ સાધુ સંત વગેરે નથી ભણાવતા. ભણાવવા વાળા એક બાપ છે, જેને બધા યાદ કરે છે. યાદ જેને કરે છે જરૂર ક્યારેક આવ્યા આવશે પણ ને. આ પણ કોઈને સમજ નથી કે યાદ કેમ કરે છે. તો જરૂર પતિત પાવન બાપ આવે છે. ક્રાઇસ્ટને એવું નહીં કહેશે કે ફરીથી આવો. તે તો સમજે છે લીન થઈ ગયા, પછી આવવાની વાત જ નથી. યાદ છતાં પણ પતિત પાવનને કરે છે. અમે આત્માઓને ફરીથી વારસો આપો. હવે તમે બાળકોને સ્મૃતિ આવી કે બાબા આવેલા છે, નવી દુનિયાની સ્થાપના કરશે. તે પછી પણ પોતાના સમય પર રજો તમોમાં જ આવશે. અત્યારે તમે બાળકો સમજો છો કે અમે માસ્ટર નોલેજફુલ બનીએ છીએ. એક બાપ જ છે જે તમને બાળકોને ભણાવીને વિશ્વના માલિક બનાવી દે છે, પોતે નથી બનતા. એટલે એમને કહેવામાં આવે છે નિષ્કામ સેવાધારી. મનુષ્ય કહે છે અમે ફળની આશ નથી રાખતા, નિષ્કામ સેવા કરીએ છીએ. પરંતુ એવું હોતું નથી. જેવા સંસ્કાર લઈ જાય છે એ અનુસાર જન્મ મળે છે. કર્મનું ફળ અવશ્ય મળે છે. સંન્યાસી પણ પુનર્જન્મ ગ્રહસ્થીઓની પાસે લઈ ફરી સંસ્કાર અનુસાર સંન્યાસ ધર્મમાં ચાલી જાય છે. જેમ બાબા લડાઈવાળાનું ઉદાહરણ આપે છે, કહે છે ગીતામાં લખેલું છે, જે યુદ્ધના મેદાનમાં મરશે તે સ્વર્ગમાં જશે. પરંતુ સ્વર્ગનો પણ સમય જોઈએ ને. સ્વર્ગ તો લાખો વર્ષ કહી દે છે. હવે તમે જાણો છો બાપ શું સમજાવે છે, ગીતામાં શું લખી દીધું છે. કહે છે ભગવાન ઉવાચ, હું સર્વવ્યાપી છું. બાપ કહે છે હું પોતાને એવી ગાળી કેવી રીતે આપું, એવી ગાળ કેવી રીતે આપું કે હું સર્વવ્યાપી છું? કૂતરામાં, બિલાડીમાં, બધામાં છું. મને તો જ્ઞાન સાગર કહો છો, હું પોતાને જ પછી આ કેવી રીતે કહીશ? કેટલું જૂઠ છે, ખોટું બોલે છે. જ્ઞાન તો કોઈમાં છે નહીં. સંન્યાસીઓ વગેરેનું માન કેટલું છે, કારણ કે પવિત્ર છે. સતયુગમાં ગુરુ તો કોઈ હોતા નથી. અહીંયા તો સ્ત્રીને કહેશે તમારો પતિ ગુરુ ઈશ્વર છે, બીજો કોઈ ગુરુ નહીં કરવાનો. તે તો ત્યારે સમજાવવામાં આવે છે જ્યારે ભક્તિ પણ સતો પ્રધાન હતી.
એ સમયે સમજાવવામાં આવતું હતું કે તમારો પતિ તમારો ગુરુ ઈશ્વર છે, જ્યારે ભક્તિ સતો પ્રધાન હતી. સતયુગમાં તો ગુરુ હતા જ નહીં. ભક્તિની શરૂઆતમાં પણ ગુરુ હોતા નથી, પતિ જ બધું હોય છે, ગુરુ નથી કરતા. આ બધી વાતોને અત્યારે તમે સમજો છો. ઘણા મનુષ્ય તો બ્રહ્માકુમાર કુમારીઓનું નામ સાંભળીને જ ડરી જાય છે, કારણ કે સમજે છે આ ભાઈ બહેન બનાવે છે. અરે પ્રજાપિતા બ્રહ્માના બાળક બનવું તો સારું છે ને? બીકે જ સ્વર્ગનો વારસો લે છે. અત્યારે તમે લઈ રહ્યા છો, તમે બીકે બનો છો. બંને કહે છે અમે ભાઈ બહેન છીએ. શરીરનું ભાન, વિકારોની વાસ નીકળી જાય છે. અમે એક બાપના બાળકો ભાઈ બહેન વિકારમાં કેવી રીતે જઈ શકીએ? આ તો મહાન પાપ છે. આ પવિત્ર રહેવાની યુક્તિ ડ્રામામાં છે. સંન્યાસીઓનો છે નિવૃત્તિ માર્ગ, તમે છો પ્રવૃત્તિ માર્ગવાળા. અત્યારે તમે આ છીછી દુનિયાની રસમ રિવાજને છોડીને આ દુનિયાને જ ભૂલી જાઓ છો. તમે સ્વર્ગના માલિક હતા, ફરી રાવણે કેટલા છીછી બનાવ્યા છે. આ પણ બાબાએ સમજાવ્યું છે. કોઈ કહે કે અમે કેવી રીતે માનીએ કે અમે 84 જન્મ લીધા છે? 84 જન્મ લીધા છે, આ તો અમે સારું કહીએ છીએ ને. 84 જન્મ નથી લીધા તો અહીંયા આવશે જ નહીં, અહીંયા રોકાશે જ નહીં. સમજવામાં આવે છે આ દેવી દેવતા ધર્મના નથી, સ્વર્ગમાં આવી નહીં શકશે. પ્રજામાં પણ ઓછું પદ લેશે. પ્રજામાં પણ સારું પદ ઓછું પદ છે ને. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. ભગવાન આવીને રાજધાની સ્થાપન કરે છે. શ્રી કૃષ્ણ તો વૈકુંઠના માલિક હતા. સ્થાપના બાપ કરે છે. બાપે ગીતા સંભળાવી જેનાથી આ પદ મેળવ્યું. પછી તો ભણવાની કે ભણાવવાની જરૂર જ નથી. તમે ભણીને આ પદ મેળવી લો છો, પછી થોડી ગીતાનું જ્ઞાન ભણશે. જ્ઞાનથી સદગતિ મળી ગઈ. જેટલો પુરુષાર્થ એટલું ઊંચ પદ પામશે. જેટલો પુરુષાર્થ પહેલા કર્યો હતો તે જ કરતા રહે છે. સાક્ષી થઈને જોવાનું છે, ટીચરને પણ જોવાનું છે.
બાબા કહે છે કે એણે અમને ભણાવ્યા છે, અમારે એનાથી પણ હોશિયાર થવાનું છે. બાબા કહે છે કે માર્જિન તો ખૂબ છે, સમય તો ખૂબ છે, ચાન્સ તો ઘણા છે, કોશિશ કરવાની છે ઊંચથી ઊંચ બનવાની. મૂળ વાત છે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આ સમજવાની વાત છે ને. ગ્રહસ્થ વ્યવહારમાં પણ રહેવાનું છે. બાપને યાદ કરવાના છે તો પાવન બની જશો. અહીંયા બધા પતિત છે, આમાં દુઃખ જ દુઃખ છે. સુખનું રાજ્ય ક્યારે હતું આ કોઈને ખબર નથી. દુઃખમાં કહે છે હે ભગવાન, હે રામ, આ દુઃખ કેમ આપ્યું? હવે ભગવાન તો કોઈને દુઃખ આપતા નથી, રાવણ દુઃખ આપે છે. અત્યારે તમે જાણો છો અમારા રાજ્યમાં બીજો કોઈ ધર્મ નહીં હશે. પછી ફરી પછી હું બી બાબા કહે છે પછી ફરીથી બીજા ધર્મ આવશે. તમે ભલે ક્યાંય પણ જાઓ, ભણવાનું સાથે છે. મન મના ભવનું લક્ષ્ય તો મળેલું છે. બાપને યાદ કરો. બાપથી અમે સ્વર્ગનો વારસો લઈ રહ્યા છીએ, આ પણ યાદ નથી કરી શકતા. આ યાદ પક્કી પાક્કી હોવી જોઈએ, પછી અંતમતી સો ગતિ થઈ જશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. સવારે સવારે અમૃત વેલા ઉઠીને વિચાર કરવાનો છે કે બાબા અમારા બાપ પણ છે, ટીચર પણ છે. અત્યારે બાબા આવ્યા છે અમારો જ્ઞાન રત્નોથી શૃંગાર કરવા. તે બાપોના બાપ, પતિઓના પતિ છે, એવો ખ્યાલ કરતા અપાર ખુશીનો અનુભવ કરવાનો છે. બીજું, દરેકના પુરુષાર્થને સાક્ષી થઈને જોવાના છે. ઉચ્ચ પદની માર્જિન છે, એટલે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આજનું વરદાન, વાઇસલેસની શક્તિ દ્વારા, નિર્વિકારિતાની શક્તિ દ્વારા સૂક્ષ્મ વતનના ત્રણેય લોકોનો અનુભવ કરવા વાળા, સૂક્ષ્મ વતન અને ત્રણેય લોકોનો અનુભવ કરવા વાળા શ્રેષ્ઠ ભાગ્યવાન ભવ. જે બાળકોની પાસે વાઇસલેસની શક્તિ છે, બાબા કહે છે કે જે નિર્વિકારી છે, એની શક્તિ છે, બુદ્ધિયોગ બિલકુલ રિફાઇન છે, શુદ્ધ છે, એવા ભાગ્યવાન બાળકો સહજ જ ત્રણેય લોકોનું ની સૈર કરી શકે છે, ફરી શકે છે. સૂક્ષ્મ વતન સુધી પોતાના સંકલ્પ પહોંચાડવાના માટે બધા સંબંધોનો સાર, સંબંધોના સારવાળી મહીન યાદ જોઈએ. આ જ સૌથી પાવરફુલ તાર છે. તેના વચ્ચે માયા ઇન્ટરફિયર નથી કરી શકતી. તો સૂક્ષ્મ વતનની રોનકનો અનુભવ કરવા માટે પોતાને, સ્વયંને વાઇસલેસની શક્તિથી સંપન્ન બનાવો, પવિત્રતાની શક્તિથી સંપન્ન બનાવો. સ્લોગન છે, કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે વૈભવના પ્રતિ આકર્ષિત થવું જ કમ્પેનિયન એટલે કે સાથી બાપને સંકલ્પથી તલાક આપવું છે. અવ્યક્ત ઇશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પવિત્રતા સંગમયુગી બ્રાહ્મણોને મહાન જીવનની મહાનતા છે. પવિત્રતા બ્રાહ્મણ જીવનનો શ્રેષ્ઠ શૃંગાર છે. જેમ સ્થૂળ શરીરમાં વિશેષ શ્વાસ ચાલવું આવશ્યક છે, શ્વાસ નહીં તો જીવન નહીં, એવી રીતે બ્રાહ્મણ જીવનનો શ્વાસ છે પવિત્રતા. 21 જન્મોની પ્રારબ્ધનો આધાર અર્થાત ફાઉન્ડેશન પવિત્રતા છે. ઓમ શાંતિ.